નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ધોરણ નવ વિષય છે ગુજરાતી, તેમાં નવ નંબરનું પ્રકરણ છે પુત્રવધુનું સ્વાગત અને તેના કવિ છે મકરંદ દવે. તો આપણે આ કાવ્યનું સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. આવા જ એજ્યુકેશનને લગતા વિડીયો જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તે આમાં પ્રથમ પ્રશ્ન છે, પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. તેમાં પ્રથમ પ્રશ્ન છે, પુત્ર વધુના આવવાથી જાને. તેમાં જવાબ આવશે option D, A B C ત્રણેય. તેમાં એ છે લક્ષ્મી આંગણામાં આવ્યા, બી છે સો સો કલમની સુગંધ આવી અને સી છે આંગણે આજે ઉત્સવ થયો. પ્રશ્ન નંબર બે, પુત્ર વધુના વેન કેવા લાગે છે? જવાબ આવશે ઓપ્શન બી, વહાલ નીતરતા. પ્રશ્ન નંબર ત્રણ, ઘરનું છતર બનવું એટલે? જવાબ છે ઓપ્શન બી, ઘરના બધા સભ્યોને સાચવનાર બનવું. પ્રશ્ન ચાર પ્રશ્ન ચાર ઘરની અગાસીનું ખુલ્લું આકાશ વાક્યનો ભાવાર્થ. જવાબ છે ઓપ્શન ડી, સન્માન, સ્વતંત્રતા અને સ્વીકાર. ત્યારબાદ છે પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નનો બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. તેમાં પ્રથમ પ્રશ્ન છે, ઘરની અળવી ભીતો હવે શણગારથી કેમ શોભવા લાગી? તો આપણે આ પ્રશ્નનો જવાબ જોઈએ. આપણા પ્રશ્નનો જવાબ અહીં જોઈ શકાય છે. ઘરની ભીતોને પુત્રવધુની આંગળીઓનો સ્પર્શ થયો એટલે ઘરની ભીતો આજ આજ સુધી સૂની અળવી હતી, પરંતુ હવે પુત્રવધુની આંગળીઓનો સ્પર્શ થતાં જ ભીતોએ જાણે સૌંદર્યના શણગાર સર્જ્યા હોય એમ શોભી ઉઠી. પત્રો પુત્રવધુના આગમનની એટલી પ્રબળ અસર પડી કે નિર્જીવ વસ્તુમાં પણ જાણે પ્રાણ પુરાયા, ઘરનું વાતાવરણ જીવંત બની ગયું. તો અહીંયા પ્રથમ પ્રશ્નનો જવાબ આપણે જોયો. હવે પ્રશ્ન નંબર ત્રણ. પ્રશ્ન નંબર ત્રણ છે, નીચેના પ્રશ્નોના સાત આઠ વાક્યોમાં ઉત્તર લખો. તેમાં પ્રશ્ન એક છે, પુત્રવધુના આગમનથી ઘરમાં આવેલા પરિવર્તનની નોંધ તમારા શબ્દોમાં લખો. તો આપણે આ પ્રશ્નનો જવાબ જોઈએ. અહીં સ્ક્રીન પર તેનો જવાબ જોઈ શકાય છે.
પુત્રવધૂના આગમનથી ઘરમાં આનંદ છવાઈ ગયો છે. પુત્રવધુ તો ઘરની લક્ષ્મી છે. એના આગમનથી ઘરમાં સો સો કમળની સુગંધ ફેલાઈ ગઈ છે. આંગણે ઉત્સવનું વાતાવરણ સર્જાયું છે. આજ આજ સુધી ઘરની ભીતો સૂની હતી, પરંતુ પુત્રવધૂની આંગળીઓનો સ્પર્શ થતાં એ ભીતોને જાણે સૌંદર્યના શણગાર સજ્યા છે. એને વહાલભરી વાણીથી સૌના દિલ જીતી લીધા છે. પુત્રવધુ તો ઘરનું છત્ર, ઘરની છાંયડી અને આગાસીનું ખુલ્લું આકાશ છે, એટલે કે સાસરીના કુટુંબની આબરૂનું ઢાંકણ છે. એની શીતળ છાયામાં સૌ નિશ્ચિત છે. ખુલ્લા આકાશની જેમ એ ખુલ્લા દિલની છે. તો અહીં તેનો જવાબ આપેલો છે. તમે વિડીયોનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો અથવા તો વીડિયો સ્કીપ કરીને પણ લખી શકો છો. ત્યારબાદ છે પ્રશ્ન નંબર બે, પુત્રવધૂનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું છે તેમ કવિ શા માટે કહે છે? તો આપણે આ પ્રશ્નનો જવાબ જોઈએ. અહીં સ્ક્રીન પર પ્રશ્નનો જવાબ આપવામાં આવેલો છે. પુત્રવધૂનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું છે એમ કવિ શા માટે કહે છે? તો તેનો જવાબ અહીં સ્ક્રીન પર જોઈ શકાય છે. પુત્રવધૂનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું છે એમ કવિ કહે છે કારણ કે પુત્રવધૂનું આગમન એટલે લક્ષ્મીનું આગમન. ઘરમાં પ્રવેશતા જ એને ઘરમાં જાણે મીઠી સુગંધ ફેલાવી દીધી. એની આંગળીઓના સ્પર્શથી સૂની ભીતો જાણે સૌંદર્યના શણગાર સજ્યા હોય એમ શોભી ઉઠી. એના શબ્દોમાં વહાલ વરસતું હતું. એને વહાલથી સૌના હૃદય જીતી લીધા. એ ઘરનું છત્ર છે. એ ઘરમાં પ્રવેશતા જ સૌની શીતળ છાંયડી સમી શાંતિની પ્રતીતિ થઈ. અગાસીના ખુલ્લા આકાશની જેમ એને ખુલ્લા દિલથી સૌને સ્વીકારી લીધા. પિયર અને સાસરી એમ બે બે કુળને ઉજાડનારી આ પુત્રવધૂનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર. પ્રશ્ન નંબર ચાર છે, નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. એને બબ્બે તે કુળને ઉજાડ્યા. તો આપણે આ પ્રશ્નનો જવાબ જોઈએ. તો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેના કારણે આવનારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.
આપણી જે કાવ્ય પંક્તિ હતી તેને બબ્બે તે કુળ ઉજાડ્યા, તેનો જવાબ અહીં આપવામાં આવેલો છે. કવિ પુત્રવધુનું બે બે કુળને ઉજાડનારી કહે છે, કારણ કે પુત્રવધુ સંસારીને સાસરીને પોતાનું જ કુટુંબ સમજી તેની આબરૂનું ઢાંકણ બનીને રહે છે. એ સૌને માટે શીતળ છાંયડી જેવી છે. એની હાજરીમાં સૌ નિશ્ચિંતપણે જીવે છે. પુત્રવધુ પોતાના વાણી વર્તન દ્વારા કુટુંબમાં સૌના દિલ જીતી લે છે. એ સૌને હૂંફ આપે છે અને જીવતરમાં નિરાંતનો અનુભવ કરાવે છે. આથી કવિએ આવી સુશીલ પુત્રવધૂને પિયર અને સાસરી એમ બે કુળને ઉજાડનારી કહી છે. તો અહીંયા જે આપણું સ્વાધ્યાય હતું તે સંપૂર્ણ રીતે પૂરું થાય છે. તો અહીંયા આપણે સંપૂર્ણ સ્વાધ્યાય જોયું. આવા જ એજ્યુકેશનને લગતા વીડિયો જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.